જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, સાગર ખેડૂત ચેનલમાં તમારું સ્વાગતમ છે. અને કેમ છો ખેડૂત મિત્રો? મોજમાં મોજમાં જઈશું અને મોજમાં રહેવા જ જોઈએ મારા ખેડૂત મિત્રો. હંમેશા ભગવાન કૃષ્ણ પર એ જ પ્રાર્થના કરું છું. તો સુરજ દાદાના દર્શન કરીને આજનો કાર્યક્રમ આપણે આગળ વધારીશું, એટલે કે આજની ખેતીવાડીનું આપણે જોઈશું, સૂર્યદાદાના દર્શન કરીશું. સૂર્યદાદા ઉગવા નીકળી ગયા છે, ધારુ ડુંગરોમાંથી ઊંચા આવી ગયા છે અને ફર્સ્ટ ક્લાસ વાતાવરણ ઠંડુ અને ઠંડીનું પ્રમાણ ધીરે ધીરે વધતું જાય છે, જેના કારણે મોલાતમાં સારું છે. પણ ઋતુ બે થઈ છે સાહેબ, તમે સાચું માનો કે ખોટું માનો ખેડૂત મિત્રો, રાત્રે ઠંડીનું પ્રમાણ રહે છે અને દિવસે થોડુંક તડકાનું વાતાવરણ વધારે રહે છે. તો મિત્રો, તમે જુઓ અત્યારે સૂરજના દર્શન કરીને જુઓ તમે પક્ષીઓને કિલરોર સાથે, પક્ષીઓ કેટલા બધા, આમ જુઓ તમે. કોમેન્ટ જરૂર કહેજો મિત્રો, કેવું કુદરતી દૃશ્ય જે તમને હકીકત આપણું તમે ઘણા બધાએ જોયું હશે. તો ખેડૂત મિત્રો, મારી ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો અને આગળ સપોર્ટ આપતા રહ્યો. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઘણું બધું કામ હતું. આજે થોડાક વહેલા જાગી ગયા હતા, જેના કારણે દાળિયા ઉધડિયા બધું ભેગું થવાનું હતું. કપાસ વીણવાનું પણ શરૂ કરી દીધું છે. કાલના વિડીયોમાં હું તમને કપાસનું દેખાડી. મહાદેવના દર્શન પૂજાપાઠ કરી અને હવે આવી ગયા છે આપણે પાથરા ફેરવાના મજૂર. પાથરા ફેરવાનું શરૂ કરી દીધું હતું અને શરૂ કરીને ઉધડિયા લેવાઈ ગયો હતો. અને ત્યાં એક મશીન પણ આજે તમને એક ખુશખબરી આપવાનો છે, મજૂર વગરનું આપણે જાર બાજરા વઢાય એવું મશીન આવી ગયું. જુઓ, રોડે નીકળ્યું હતું બરોબર, હું ઘરે આવ્યો, રોડે નીકળ્યું એટલે સીધી આપણે પાછળ ગાડી મેલી, ક્યાં જાય છે એની પૂરેપૂરી માહિતી લીધી, કેમ કામ આપે છે, શું કરે છે, કેવી રીતે થાય છે, માણસ જેમ વાઢે છે એમ જ છે. જાહેર છે, બાજરી છે, તલ છે, એની કિંમત લાખ રૂપિયા છે. સબસિડી 30થી 35 હજાર સબસિડી છે, તો આપણે 70,000માં પડે, ફિટ થઈ લે કમ્પ્લીટ. અને સાહેબ, મહત્ત્વની વાત તો એ ખેડૂત ભાઈઓ એ છે કે આ વસ્તુ જે છે એ યુવરાજ ટ્રેક્ટર 15નું છે, એની અંદર આ સિસ્ટમ છે. તમે વિચાર તો કરો, કલ્પના ના કરી, નાની એવી વસ્તુ અને ઘણું બધું સારું એવું. અને આ ભાઈ અત્યારે ભાડે જ હાલે છે અને ભાડે જ જાય છે. એ ભાઈ 1000 રૂપિયા વીઘે લે છે. પણ સાહેબ, 1000 રૂપિયા વીઘે હોય તો ક્યાં વાત ગઈ. અત્યારની મજૂરી, બાજરી, જાહેર, એની તમે મજૂરી ગણો તો ક્યાંય ની ક્યાંય પોગે. એના કરતાં તમે કામ જોવો એકવાર મારો ભાઈ, કાંઈ ન ઘટે. અને ખરેખર સદ્ધર ખેડૂત હોય અને મોટો ખેડૂત હોય તો ખરેખર એના માટે તો આ કરવા જેવું છે, પોતાનું સાધન વિકસાવવા માટે. ખેડૂત મિત્રો, કેવું લાગ્યું? હું તમને દરરોજ ને દરરોજ બને એટલું નવું આપવાનો પ્રયત્ન કરીશ, મારી પ્રોમિસ છે, કેમ કે મારા વ્લોગ છે એ હંમેશા ખેડૂતને લગતા જ હશે. જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, સાગર ખેડૂત ચેનલને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો મારો બાપને, સબસ્ક્રાઈબ કરો, એટલે કે ચક્કરપારા કરો, એટલે કે લાઈક કરી ગયો. ખેડૂત મિત્રો, જોયું કે એક હરખું પાથરો આમ પાડી દે ને પછી આપણે દાંતડે દાંતડે આવી રીતે લઈ લઈને એટલે પૂળા જેવા વાળવા હોય ને એવા નાના મોટા જેવા તમારે હાથે કરવા એવા કરી શકો. જોવો એનું કામકાજ કેવું બેસ્ટ છે, કાંઈ ન ઘટે ખેડૂત મિત્રો. એમ એ ભાઈની હારે મેં વાત કરી કે હું કોઈ કવડી જાર હોય, કેમ હોય, આડાવળી આમ તેમ. હા, એ કે પડી ગલી હોય તો એક વસ્તુ અલગ છે, તો એક ભાઈને હારે રહેવું પડે, જેના કારણે આ તકલીફ અંદર ડૂસો ને એવું બધું ભરાઈ જાય. એ કે તો હારે રહે તો વાંધો ન આવે. હું કોઈ એ વાત એ રાઈટ છે. બીજું કાંઈ તો કે બીજો કોઈ પ્રોબ્લેમ ન આવે. પછી મિત્રો, પાળામાં પાળા કરીને આપણે જુવાર કે મોલ લીધો હોય તો પાળામાં થોડુંક કેવરાવે, તો પાળા બને ક્યાં સુધી મીડિયમ પાળા રાખ્યા હોય ને તો ખરેખર ખેડૂત મિત્રો પાળાની અંદર એ હાલે છે. 5 ફૂટનું કટર આવે છે, એવરેજ પણ સારી આપે છે. ભાઈ ભાડા કરે છે. જે કોઈ ભાઈઓને જાહેર બહાર વઢાવી, બાજરી વઢાવી, તલ વઢાવી હોય તો કોમેન્ટમાં કહેજો, આપણે એનો કોન્ટેક્ટ નંબર બધું ખેડૂત ભાઈનું આપશું. તો ખેડૂત મિત્રો, તમને કેવું લાગ્યું, કેવું કામ આપ્યું છે, કેવું લાગ્યું, કેમ છે, ચોક્કસ મને કોમેન્ટ કરજો ખેડૂત ભાઈઓ. અને આવું ને આવું નવું નવું તમને હું આપતો રહીશ, કેમ કે હું પોતે ખેડૂત છું અને ઘણું બધું હું તમને ખેતીવાડીની બને એટલી માહિતી પૂરી પાડવાનો પ્રયત્ન કરીશ. તો ખેડૂત મિત્રો, જુઓ તમે, આ ભાઈ છે ને એ ભાઈને હારે રાખ્યા છે. શું લેવા ખબર છે? એની જાહેર જે આ ઊભી છે ને મોટી જાહેર છે અને એ અંદરો અંદર ઘૂસવાઈ ગઈ છે, એટલે એ ખરખી ન પડે એ ભાઈને, એ માટે એ ભાઈને રાખવામાં આવ્યા છે. અને અમુક મીડિયમ જાહેર હોય તો એની હારે રહેવું નથી પડતું. જો આ મીડિયમ જાહેર છે, તમે આગળની જાહેર જે થોડીક ઊંચી હતી, આ મીડિયમ છે, એક પડખું એક પડખું ઊંચું છે. હવે આની હારે નહીં રહેવું પડે, કેમ કે એક હરખું એટલે એમાં કાંઈ ન ઘટે. તો ખેડૂત મિત્રો, મારા વ્લોગ છે એ ખેતીવાડીને લગતા હશે, નવું નવું ખેડૂતને આપવાનો પ્રયત્ન કરી. તમે જોઈ શકો છો બાજરી, જુવાર, તલ વાઢવાનું આધુનિક યુગનું મશીન, એટલે કે જો તમે જોઈ શકો તમારી નજરે સામે. અને મને તો ખરેખર આ ખૂબ જરૂર લાગ્યું. મજૂર વગરની જાર બાજરા તમારે વઢાઈ જાય, મજૂરીનો ખર્ચાનો ટોટલ ગણો તો આ મફતમાં થઈ જાય. અને હા ખેડૂત મિત્રો, આ જે પડે છે ને એ એકદમ ફર્સ્ટ ક્લાસ પડે, એટલે વધી વધીને 5 દિવસ થાય તો તમારી જાર પડે એકદમ સુકાઈ જાય. બોલો, કેમ કે પાંખું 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 પડે ને ઓલામાં કોળિયું પાડવું પડે, એ ન કરવું પડે. તો જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, ચેનલ ખેડૂત સાગર ખેડૂતને સપોર્ટ કરો, લાઈક કરો. જય જવાન.